તોફાની તત્વો હજુ પણ બેકાબુ છે. surat અને નવસારીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા.
અસામાજિક અને તોફાની તત્વો પર પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે, પરંતુ સુરતમાં આવા તોફાની તત્વોને જાણે કે કાયદાનો ડર જ નથી. સુરતના કામરેજમાં ખોલવડ ગામમાં અસામાજિક તત્વોએ રીતસરનો આતંક મચાવ્યો. એક શખ્સે માતા સહિત બે પુત્ર પર જીવલેણ હુમલો કરી દીધો હતો. નજીવી બાબતે ઉશ્કેરાઈ જઈ એક શખ્સ દ્વારા હુમલો કરાયાની ઘટના બની છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે લાકડાના બેટથી માતા અને બે પુત્રો પર હુમલો કરાઈ રહ્યો છે. હુમલો કરીને રાહુલ નામનો શખ્સ ભાગી છૂટ્યો હતો. હુમલામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. બીજી તરફ કામરેજ પોલીસે સીસીટીવીના આધારે કામગીરી હાથ ધરી છે. આ તરફ નવસારીના વિજલપોર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. રેવાનગર વિસ્તારમાં અસામાજિક તત્વો એક પરિવાર પર કર્યો હતો જીવલેણ હુમલો, જેની ઘટના પણ જોવા મળી છે. લાકડીઓ, તલવાર સાથે આવેલા 5 શખ્સોએ પરિવારના પુરુષ, મહિલા સહિત બાળકોને માર માર્યો. રોકડ અને ઘરેણા મળી કુલ 1 લાખ રૂપિયાની લૂંટ કરી શખ્સો ફરાર થયાનો પરિવારનો આક્ષેપ છે. બીજી તરફ પોલીસના કોમ્બિંગ કરેલ વિસ્તારમાં ઘટના બનતા ચકચાર મચી છે.
તળાવ કાંઠે ગયેલા 4 વિદેશી વિદ્યાર્થી પર જીવલેણ હુમલો. વડોદરાના વાઘોડિયાની ઘટના.
4 વિદેશી વિદ્યાર્થી પર તૂટી પડ્યા સ્થાનિકો. વાઘોડિયા તાલુકાના લીમડા ગામે તળાવ નજીક ફરવા ગયેલા 4 વિદેશી વિદ્યાર્થીઓ પર જીવલેણ હુમલો થયાની ઘટના બની છે. દરગાહ પાસે ચપ્પલ પહેરીને વિદ્યાર્થીઓ ગયા હતા, ત્યારે કેટલાક લોકો તેમને બૂટ ચંપલ પહેરીને કેમ અહીંયા આવ્યા છો તેમ કહ્યા બાદ ભાષાની ગેરસમજ થતા ઝઘડો થયો હતો. બાદમાં ઝઘડો કરનાર શખ્સે અન્ય લોકોને ફોન કરીને દરગાહ પાસે બોલાવ્યા હતા અને વિદ્યાર્થીઓને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેમાં સુફેચ નામનો એક વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થયો હતો. પ્રાથમિક જાણકારી પ્રમાણે આ વિદ્યાર્થીઓ વડોદરાની જાણીતી યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે. સમગ્ર મામલે યુનિવર્સિટીના કર્મચારીએ 10 અજાણ્યા શખ્સો સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે પોલીસે વાયરલ વિડીયોના આધારે વધુ તપાસ પણ હાથ ધરી દીધી છે.
તો વડોદરામાં વિદેશી વિદ્યાર્થીઓને માર મારવા મામલે પોલીસે કાર્યવાહી કરી છે. વાઘોડિયા પોલીસે 5 આરોપીની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે 3 સગીરને નોટિસ ફટકારી છે. 10 હુમલાખોરોની વાઘોડિયા પોલીસે કરી છે ઓળખ. માનસિક અસ્વસ્થ યુવક સાથે અમાનવીય વર્તન. હિંમતનગરમાં યુવકને માર માર્યાનો વિડીયો વાયરલ.
ઊંચા અવાજે બોલતા યુવકે બાંધીને લાકડાના દંડાથી ઢીબી નાખ્યો. આ ઘટના સાબરકાંઠાના હિંમતનગરમાં બની, જ્યાં યુવકના હાથ બાંધી નિર્દયતાથી માર મારવામાં આવ્યો. આઈગોલ ગામે એક મહિલાને એક યુવકે દંડો લઈને યુવકને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો. માનસિક અસ્વસ્થ યુવકના ઊંચા અવાજથી પરેશાન થયાના આક્ષેપ સાથે મહિલા અને યુવકે ધોલાઈ કરી. યુવકના હાથ પાછળના ભાગે કપડાથી બાંધી દીધા હતા. ત્યારબાદ મહિલા અને યુવકે લાકડાના દંડાથી યુવકને ડાબા હાથ અને શરીર પર માર મારી તેને મંદિરની અંદર બેસાડી રાખ્યો હતો. યુવકને માર મારી મંદિરમાં લઈ જઈ પૂરી રાખ્યાને પણ આક્ષેપ મુકાયા છે. આ સમગ્ર ઘટના મામલે ગાંભોઈ પોલીસે મહિલા અને પુરુષ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મહેસાણામાં ગાડીને ઓવરટેક